અમદાવાદ એરપોર્ટથી Rajkot માટે વોલ્વો બસની સુવિધા મળશે. આજથી 6 વાગે પહેલી વોલ્વો બસ Rajkot માટે રવાના થઈ. દરરોજ સવારે 6 વાગે ઇન્ટરનેશનલ એરપોર્ટથી બસ ઉપડશે. Rajkot પંથકના મુસાફરો માટે GSRTCની વિશેષ પહેલ. મુસાફરોએ Rajkot માટે 553 રૂપિયા ભાડું ચૂકવવું પડશે. સાંજના સમયે વોલ્વો બસ Rajkot થી પરત આવશે. તો અમદાવાદ એરપોર્ટથી Rajkot જવા માંગતા હોય તેવા લોકો માટે ખુશીના સમાચાર. હવે અમદાવાદ એરપોર્ટથી Rajkot માટે વોલ્વો બસની સુવિધા શરૂ થઈ છે. જી હા, આજથી 6 વાગે પહેલી વોલ્વો બસ Rajkot માટે રવાના થઈ. હવે દરરોજ સવારે 6 વાગે ઇન્ટરનેશનલ એરપોર્ટથી બસ ઉપડશે.
અમદાવાદ ઇન્ટરનેશનલ એરપોર્ટથી આજથી વોલ્વો બસની સુવિધા શરૂ કરવામાં આવી છે. GSRTC દ્વારા આ નવો અભિગમ અપનાવવામાં આવ્યો છે, જેમાં ઇન્ટરનેશનલ ફ્લાઇટ પકડીને અને અમદાવાદ લોકો ઉતરતા હોય અને તેમને Rajkot જો જવું હોય તો હવેથી એ મુસાફરી પણ સરળ થશે અને વોલ્વો બસનું ભાડું 553 રૂપિયા રાખવામાં આવ્યું છે. અમદાવાદ ઇન્ટરનેશનલ એરપોર્ટથી દરરોજ સવારે 6 વાગે આ બસ મુસાફરોને લઈને ઉપડશે અને 3થી 3.5 કલાકમાં Rajkot સુધી પહોંચાડી દેશે. આ સાથે જ સાંજે એ જ બસ ફરીથી અમદાવાદ આવવા માટે રવાના થશે અને ક્યાંક મુસાફરોને ટ્રાન્સપોર્ટેશનની સુવિધા ખૂબ સરળતાથી મળી રહે અને કોઈ પણ વિલંબ વગર તેઓ તરત પોતાના ગંતવ્ય સ્થાન ઉપર પહોંચી શકે તે પ્રકારની સુવિધા આજથી શરૂ કરવામાં આવી છે. કેમેરામેન શૈલેષ બગડા સાથે સપના શર્મા, Zee 24 કલાક, અમદાવાદ.